કચ્છના ક્રિક વિસ્તારમાંથી પાકિસ્તાની ઘૂસણખોરો ઝડપાયા છે. જી હા, પેટ્રોલિંગ દરમિયાન BSFએ ઝડપી પાડી છે પાકિસ્તાની બોટ. BSFએ બોટ સાથે 15 પાકિસ્તાની ઘૂસણખોરોને ઝડપ્યા છે. એક મોટી ખબર હાલમાં સામે આવી રહી છે, જેમાં પેટ્રોલિંગ દરમિયાન BSFએ પાકિસ્તાની બોટ ઝડપી છે, જેમાં 15 જેટલા પાકિસ્તાની ઘૂસણખોરોને ઝડપી લેવાયા છે. રાજેન્દ્ર વર્ષે જોડાયા છે. રાજેન્દ્ર, પેટ્રોલિંગ દરમિયાન 15 પાકિસ્તાનીઓ ઝડપાયા છે ક્રિક વિસ્તારમાંથી, શું જાણકારી આપની પાસે આવી રહી છે હાલમાં? રાજેન્દ્ર?
સર્ચ ઓપરેશન ચાલુ હતું. રૂટિન તપાસમાં જ્યારે બીએસએફ હતું ત્યારે કચ્છની દરિયાઈ સીમા ઉપર જે એક્શન પેક કાર્યવાહીમાં 15 પાકિસ્તાનીઓ ભારતીય જળસીમામાંથી ઝડપી લેવામાં આવ્યા છે. કચ્છના ક્રિક વિસ્તારમાંથી આવેલી કોરી ક્રિકમાંથી આ ઘૂસણખોરને એક બોટ સહિત ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાથમિક અહેવાલ મુજબ ભારતીય જળ વિસ્તારમાં પકડાયેલા પાકિસ્તાનીઓ માછીમાર હોવાનું બહાર આવ્યું છે. બીએસએફ દ્વારા એક બોટને પણ કબજે કરવામાં આવ્યું છે. જોકે તેમની પાસે કોઈ સંદિગ્ધ શંકાસ્પદ વસ્તુઓ હાલ મળી નથી, પરંતુ તપાસ અત્યારે હાલના તબક્કે દરેક એજન્સીઓ કરી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર રાજેન્દ્ર. તો આપ જોઈ રહ્યા છો, કચ્છમાંથી 15 પાકિસ્તાની ઘૂસણખોરોને ઝડપી લેવાયા છે.